નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ દ્વારા આયોજિત ધોરણ 10 અને 12ના જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાન વિષયની બ્લુપ્રિન્ટ સમજશું. દરેક વિભાગમાં જે પણ પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો કયા પ્રકરણમાંથી અને કેવા પ્રકારના પૂછાય છે, થોડાક સ્માર્ટ વર્કની આપણે ચર્ચા કરશું, જેથી ધોરણ 10 વિજ્ઞાનમાં તમે સારામાં સારા ગુણ મેળવી શકશો અને સાથે સાથે ધોરણ 10 વિજ્ઞાનનું 3 કલાકનું પેપર સમયસર કેવી રીતે પૂરું કરી શકાય એની પણ આપણે વાત કરીશું. જી, હું નરેન્દ્ર રામાનુજ, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ નિભાવું છું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો વાત કરીએ છીએ બોર્ડની પરીક્ષા 2025, જે આગામી બોર્ડની પરીક્ષા છે, એના અનુસંધાને ધોરણ 10 વિજ્ઞાન જે બોર્ડની પરીક્ષાની બ્લુપ્રિન્ટ, એનું માળખું તમારી સાથે હું અત્યારે ચર્ચામાં લઈશ. તો આપણે જાણીએ છીએ કે વિજ્ઞાનમાં કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર હોય છે અને આ પ્રશ્નપત્ર ચાર વિભાગો, વિભાગ એ, બી, સી અને ડી માં વહેંચાયેલું હોય છે. વિભાગ એમાં હેતુલક્ષી પ્રશ્નો હોય છે કે જેમાં 24 પ્રશ્નો અને દરેક પ્રશ્ન ફરજિયાત હોય છે, એક એક ગુણનો હોય છે. અને એમાં આપણે જાણીએ છીએ કે 24 ગુણના આ પ્રશ્ન પત્ર માટે, 24 ગુણના આ વિભાગ માટે જો આપણે 30 મિનિટ જો ફાળવી દેશું તો પાછળના વિભાગોમાં પૂરતો સમય આપી શકશું. બીજો વિભાગ છે વિભાગ બી, ટૂંક જવાબી પ્રશ્નો છે. એના કુલ પ્રશ્નો 9, તમારે 13માંથી 9 પ્રશ્નો પસંદ કરવાના હોય છે. આમાં તમને વિકલ્પો મળે છે. 13માંથી 9 પ્રશ્ન પસંદ કરી અને દરેક પ્રશ્ન 2 ગુણનો હોય છે, એટલે 9 દુ 18 ગુણનો આ વિભાગ બને છે. અને આ વિભાગ માટે જો આપણે 45 મિનિટ ફાળવીએ તો વિભાગ સી અને ડી માટે આપણે યોગ્ય સમય આપી શકશું. આગળ વધીએ, વિભાગ સી, ટૂંક જવાબી પ્રશ્નો, અને એમાં તમારે 9માંથી 6 પ્રશ્નોના જવાબો લખવાના હોય છે. આ વિભાગમાં દરેક પ્રશ્ન 3 ગુણનો હોય છે, જેથી આ વિભાગ 6 તેરી 18 ગુણનો બને છે અને આ વિભાગને તમારે પૂરેપૂરો 1 કલાક ફાળવવાનો હોય છે.
જેથી તમારું પ્રશ્નપત્ર સમયસર પૂરું થઈ શકે. ત્યારબાદ હું વાત કરું વિભાગ ડી, લાંબા જવાબ વાળા જે પ્રશ્નો છે, એનો દરેક પ્રશ્નના 4 ગુણ હોય છે અને એમાં તમારે 8માંથી 5 પ્રશ્નો પસંદ કરવાના હોય છે અને આ વિભાગ બને છે 5 ચોક 20 ગુણનો. અને આ વિભાગ માટે તમારે 40 મિનિટ જો તમે ફાળવી નાખો તો વિભાગ એ માટે 30 મિનિટ, વિભાગ બી માટે 45 મિનિટ, વિભાગ સી માટે 60 મિનિટ અને વિભાગ ડી માટે 40 મિનિટ, એમ કુલ 175 મિનિટમાં તમારું પેપર લખાઈ જાય છે. બોર્ડમાં તમે જાણો છો એમ તમને 3 કલાક 180 મિનિટ મળે છે અને 180માંથી 175 મિનિટ જો તમે ફાળવી નાખશો આમાં, તો ચોક્કસથી તમારું પેપર સમયસર પૂરું થઈ જશે. હવે વિજ્ઞાનમાં સારા ગુણ કેવી રીતે લઈ શકાય સ્માર્ટ વર્ક કરીને, એની તમારી સાથે હું થોડીક ચર્ચા કરું છું. તો આપણે જાણીએ છીએ કે વિભાગ એ છે, પ્રશ્ન ક્રમાંક 1 થી 24 હોય છે અને દરેક પ્રશ્ન એક ગુણનો, એટલે કે આ વિભાગ 24 ગુણનો હોય છે. અને બોર્ડે 2024-25માં જે બ્લુ પ્રિન્ટ બહાર પાડેલી છે એમાં દરેક પ્રશ્ન માટે ચોક્કસ પ્રકરણ ફાળવી દીધેલું છે અને એ પ્રશ્ન પણ કેવા પ્રકારના પૂછાઈ શકે એ નમૂનાના પ્રશ્નપત્રના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે, જૂના બોર્ડના પ્રશ્નપત્રો કે અન્ય પેપર સેટના પ્રશ્નપત્રો ના આધારે જે મેં વિશ્લેષણ કર્યું છે એ તમારી સમક્ષ રજૂ કરશું, જેથી તમે ચોક્કસથી સારામાં સારા ગુણ સ્માર્ટ વર્ક કરીને મેળવી શકો. જોઈએ તો વિભાગ એમાં આપણે જાણીએ છીએ 1 થી 24 પ્રશ્નો હોય છે. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકશો, જેથી તમારી તૈયારીમાં એ ચોક્કસથી ઉપયોગી નીવડી શકે. 1 થી 24 પ્રશ્નોમાં પણ બ્લુપ્રિન્ટના આધારે આવા પ્રકરણો ફાળવી દીધેલા છે. ઉદાહરણ તરીકે વાત કરું તો પહેલો પ્રશ્ન પ્રકરણ 2 એસિડ બેઝ અને ક્ષારમાંથી પૂછાઈ શકે. બીજો પ્રશ્ન છે પ્રકરણ 4 કાર્બન અને તેના સંયોજનો છે. પ્રશ્ન ક્રમાંક 7 છે પ્રકરણ 4માંથી પૂછાઈ જાય છે. પ્રશ્ન ક્રમાંક 10 છે એ આનુવંશિકતા પ્રકરણ 8માંથી પૂછાય છે. આમ દરેક પ્રશ્ન માટે તમે જોઈ શકશો, આનો સ્ક્રીનશોટ લઈ લો, ફરીથી કહું છું, જેથી તમને તમારી તૈયારીમાં એ ચોક્કસથી ઉપયોગી નીવડી શકશે. તો વિભાગ એ માં જો પૂરા માર્ક્સ લેવા હોય 24માંથી 24 માર્ક્સ, તો આ પ્રકરણોના આધારે એના પ્રશ્ન ક્રમાંક અનુસાર તમે તૈયારી કરશો તો 24 24 માર્ક્સ તમે આરામથી લઈ શકો. કેવી રીતે તૈયારી કરવી? તો સૌથી પહેલા મેં વાત કરી એમ પ્રકરણ 2, 4, 5, 11, 9, 10, 4, 12, 5, 8, 9, 3, પછી 3, 7, 10, 2, 6, 8, 10, 11, 16, 6, 13, આટલા પ્રકરણોમાંથી વિભાગ એ પૂછાય છે.
જી, તો તમે કહેશો, સર, આ બધા પ્રકરણોમાંથી અમારે બધું તૈયાર કરવાનું એક એક માર્ક્સ માટે? ના, બ્લુ પ્રિન્ટ માટે મેં તમને વાત કહી એમ કે બ્લુ પ્રિન્ટનું જે જે વિશ્લેષણ મેં કર્યું છે એના આધારે તમને કહું તો સૌથી પહેલા બ્લુ પ્રિન્ટની વાત કરું તો હેતુલક્ષી પ્રશ્નો. તો વિભાગ એમાં જે પ્રશ્ન ક્રમાંક 1 થી 24માં જે પ્રશ્ન 1 થી 6 પૂછાય છે એ એમસીક્યુ ટાઈપ પ્રશ્નો હોય છે. તો 1 થી 6 પ્રશ્ન જે છે એ એમસીક્યુ ટાઈપ આપણે કહી શકીએ. તો અહીંયા લખી શકીએ કે પ્રશ્ન ક્રમાંક 1 થી 6 એમસીક્યુ ટાઈપ, એક પ્રશ્ન હશે અને ચાર વિકલ્પ હશે. અને કયા કયા પ્રકરણમાંથી આવશે એ પણ મેં તમને અહીંયા બતાવી દીધું છે કે પહેલો પ્રશ્ન છે બીજા પ્રકરણ, બીજો પ્રશ્ન છે એ ચોથા પ્રકરણમાંથી, ત્રીજો પ્રશ્ન પાંચમા પ્રકરણમાંથી, ચોથો પ્રશ્ન છે 11મા પ્રકરણમાંથી, પાંચમો પ્રશ્ન નવમા પ્રકરણમાંથી અને છઠ્ઠો પ્રશ્ન 10મા પ્રકરણમાંથી. તો આમ તમારે 1, 2, 3, 4, 5 અને 6, આ છ પ્રકરણોના જ એમસીક્યુ કરવાના છે. જેથી તમને 1 થી 6 છે એમસીક્યુ આરામથી આવડી જશે. ત્યારબાદ બ્લુ પ્રિન્ટના આધારે જો વાત કરું તો પ્રશ્ન ક્રમાંક 7 થી કરીને પ્રશ્ન ક્રમાંક 12 સુધી ખાલી જગ્યાઓ પૂછાય છે. પ્રશ્ન ક્રમાંક 7 થી કરીને પ્રશ્ન ક્રમાંક 12 સુધી, તો 7 થી કરીને 12 સુધી અને એ ખાલી જગ્યાઓ પૂછાય છે. અને ખાલી જગ્યા પણ બહુ સહેલી હોય છે કે એમાં તમને પણ ખાલી જગ્યા અને બાજુમાં કૌંસમાં 2 થી 3 વિકલ્પો આપેલા હોય, એમાંથી પસંદ કરીને જવાબ લખવાના હોય છે. તો કયા કયા પ્રકરણોમાં ખાલી જગ્યા તમે તૈયાર કરશો? તો પ્રકરણ 4, પ્રકરણ 12, પ્રકરણ 5, પ્રકરણ 8, પ્રકરણ 9 અને પ્રકરણ 3. 1, 2, 3, 4, 5 અને 6, આ છ પ્રકરણોની ખાલી જગ્યા તૈયાર કરો અને આ 6 માર્ક્સ મેળવી લો. ફરીથી કહું છું, 1 થી 5 પ્રશ્નો એમસીક્યુ, પાંચ પ્રકરણોના એમસીક્યુ તૈયાર કરો, 5 ગુણ મેળવી લો. 7 થી કરીને 12 પ્રકરણ, 12 પ્રશ્નો ખાલી જગ્યાના છે, એમાં આ છ પ્રકરણોમાંથી ખાલી જગ્યાઓ પૂછાશે. ત્યારબાદ પ્રકરણ નંબર 13 થી કરીને પ્રકરણ નંબર 16, 13 થી, સોરી, પ્રશ્ન ક્રમાંક 13 થી કરીને પ્રશ્ન ક્રમાંક 16 સુધી એ ખરા ખોટા હોય છે. પ્રશ્ન ક્રમાંક 13 થી 16 એ ખરા ખોટા હોય છે.
અને એમાં પણ કયા કયા પ્રકરણો ફાળવેલા છે તો જોઈ શકો છો, ત્રીજું, સાતમું, 10મું અને બીજું. બસ આ ચાર પ્રકરણોના ખરા ખોટા તમારે તૈયાર કરવાના છે. તો ખરા ખોટાના 4 માર્ક્સ તમે આરામથી મેળવી લેશો. ત્યારબાદ વાત કરું છું પ્રશ્ન ક્રમાંક 17, 18, 19 અને 20. આ ચાર પ્રશ્નો છે, એની સૂચના શું હોય છે? તો કે માંગ્યા મુજબ જવાબ આપો. મતલબ કે એક શબ્દ હોઈ શકે, વ્યાખ્યા હોઈ શકે, સૂત્ર હોઈ શકે, બરોબર, ક્રમમાં પણ ગોઠવવાના હોઈ શકે. તો આ 17 થી કરીને 20 એ ચાર પ્રશ્નો છે, એ કયા કયા પ્રકરણમાંથી પૂછાય છે? 17 થી 20. એમાં સૂચના શું હોય છે? માંગ્યા મુજબ જવાબ આપો. માંગ્યા મુજબ જવાબ આપો એટલે કે પ્રકરણ 6, 8, 10 અને 11, આ ચાર પ્રકરણમાંથી તમારે માંગ્યા મુજબ સૂત્રો હોઈ શકે, પછી એમાંથી એક શબ્દ નો જવાબ હોઈ શકે, વ્યાખ્યા હોઈ શકે, આવું માંગ્યા મુજબમાં હોય છે. તો ત્યારબાદ છેલ્લા ચાર પ્રશ્નો 21, 22, 23 અને 24, આમાંથી જોડકા જોડો પૂછાય છે. જોડકા જોડો. અને તમને જાણીને નવાઈ લાગશે, બ્લુ પ્રિન્ટના આધારે હું કહું છું તો 21, 22, 23 અને 24 બે જ પ્રકરણોમાંથી પૂછાય છે, પ્રકરણ 6 અને 13. બસ આ બે પ્રકરણના જોડકા તમે કમ્પ્લીટ તૈયાર કરો તો એના તમને 4 ગુણ મળી જાય. તો આવી રીતે જો આયોજનબદ્ધ રીતે સ્માર્ટ વર્ક કરશો તો MCQ ના પ્રકરણો, ખાલી જગ્યાના પ્રકરણો, ખરા ખોટાના પ્રકરણો, માંગ્યા મુજબના પ્રકરણો અને જોડકા જોડોના પ્રકરણો નક્કી જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે તૈયારી કરશો તો ચોક્કસથી તમને 24માંથી 24 ગુણ મળી જશે. ત્યારબાદ આપણે આગળ વધીએ છીએ વિભાગ બી. તો વિભાગ બી એમાં કુલ તમારે 9 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. અને એ 9 પ્રશ્નો કયા કયા? 13માંથી 9, પ્રશ્ન ક્રમાંક 27 થી કરીને 37, એમાંથી તમારે 9 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. દરેકના 2 ગુણ હોય છે અને દરેક પ્રશ્નને પ્રકરણ ફાળવી દીધેલું છે. તમે સમજો, પ્રશ્નને પ્રકરણ ફાળવી જ દીધેલું છે તો તમારે વિભાગ બી ના 9 દુ 18 ગુણ લેવા હશે તો પ્રકરણ પેલું, પ્રકરણ ત્રીજું, પ્રકરણ 5, પ્રકરણ 7, આ પણ 7માં આવી ગયું, પ્રકરણ 10, પ્રકરણ 11, આ પણ 11માં આવી ગયું, પ્રકરણ 12, પ્રકરણ 13, પ્રકરણ 5 અને પ્રકરણ 12.
તો કેટલા પ્રકરણો વિભાગ બી માટે છે? તો કે પહેલું, ત્રીજું, પાંચમું, સાતમું, 10મું, 11મું, 12મું, 13મું, પાંચમું. 6 ને 3 9. 9 પ્રકરણો છે, બરોબર? એ તમને અહીંયા ફાળવી દીધેલા છે. અને આ 9 પ્રકરણમાંથી જ બે બે માર્ક્સના ક્વેશ્ચન પૂછાય છે. તમે જૂના બોર્ડના પ્રશ્નપત્રો કે પેપર સેટોમાં જોશો તો તમને આ પ્રકરણોમાંથી જ બે બે ગુણના પ્રશ્નો પૂછાયેલા જોવા મળશે. તો ચોક્કસથી આમ આયોજનબદ્ધ રીતે વાંચશો તો આમાંથી પણ તમે 18 ગુણમાંથી સારા ગુણ મેળવી શકશો. ત્યારબાદ આગળ વધીએ તો વિભાગ સી, નીચે આપેલ કોઈ પણ છ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે અને દરેક પ્રશ્નના જવાબના 3 ગુણ હોય છે. અને પ્રશ્ન ક્રમાંક આપેલો છે, પ્રશ્ન ક્રમાંક 38 કરીને 46, બરોબર? તો કયા કયા પ્રકરણ છે? તો કે 38મો પ્રશ્ન છે પ્રકરણ 1 માંથી પૂછાય છે, 39મો પ્રકરણ 3 માંથી, 40મો પણ પ્રકરણ 3 માંથી પૂછાય છે. સ્ક્રીનશોટ લઈ લેજો, તમને ઉપયોગી થશે. ત્યારબાદ 41મો પ્રશ્ન પ્રકરણ 6, 42મો પ્રકરણ 7, 43મો પણ પ્રકરણ 7, 44, 45 પ્રકરણ 9 માંથી અને 46મો પ્રકરણ 11. તો વિભાગ સી જો તૈયાર કરવું હોય તો પહેલું, ત્રીજું, છઠ્ઠું, સાતમું, નવમું અને 11મું, આ 6 પ્રકરણમાંથી જ તમારે પૂછાશે. અને આ 6 પ્રકરણના જે મોટા પ્રશ્નો છે 3 3 માર્ક્સના, ખાસ કરીને આકૃતિવાળા પ્રશ્નો છે, એ જરૂરથી તૈયાર કરજો. ચોક્કસથી તમે એમાં પણ સારા ગુણ મેળવી શકશો. છેલ્લો વિભાગ છે વિભાગ ડી, અને આ વિભાગ ડી માં દરેક પ્રશ્ન 4 ગુણનો હોય છે અને આમાં તમારે 5 પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. પ્રશ્ન ક્રમાંક 47 થી કરીને 54, અને એમાં પણ તમે જોઈ શકો છો બીજું પ્રકરણ, ચોથું પ્રકરણ, પાંચમું, 10મું, 12મું, આ રીતે પ્રકરણો ફાળવેલા છે. અને આટલા જ પ્રકરણોમાંથી મોટા ક્વેશ્ચન 4 4 ગુણના પ્રશ્નોના જવાબ તૈયાર કરો, વિજ્ઞાનમાં તમે સારામાં સારા ગુણ મેળવી શકશો. તો વિભાગ એ, બી, સી અને ડી પ્રકરણોના આધારે સ્માર્ટ વર્ક કરીને તમે તૈયારી કરો, ચોક્કસથી વિજ્ઞાન તમને સારા ગુણ આપશે જ. તો વિદ્યાર્થી મિત્રો, આગામી બોર્ડની પરીક્ષા માટે તમે સ્માર્ટ વર્ક કરીને સારામાં સારા ગુણ લઈ આવશો એવી તેથી શુભેચ્છા. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much.